નમસ્કાર, kutch garima ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી બ્રહ્મ સમાજ ગાંધીધામ તાલુકા દ્વારા શ્રી પરશુરામ જન્મોત્સવ બે હજાર ચોવીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીધામ તાલુકા દ્વારા શ્રી પરશુરામ જન્મોત્સવની ઉજવણીના ભાગરૂપે તારીખ નવ પાંચ બે હજાર ચોવીસની ના પૂર્વ સંધ્યાએ ગાંધીધામ ઝંડા ચોક ખાતે સાંજે સમાજ દ્વારા તમામ સનાતન સમાજના આગેવાનોનું જાહેર સન્માન કરવામાં આવેલ હતું. કર્મકાંડી બ્રાહ્મણ મંડળના પ્રમુખ શ્રી લાલ મહારાજ લાલ મોજની આગેવાનીમાં વૈદિક મંત્રોચ્ચારથી શરૂઆત કરી હતી. ત્યારબાદ જાણીતા લોક સાહિત્યકાર શ્રી યોગેશ જોશી દ્વારા તેમની આગવી શૈલીના બ્રહ્મગાથાની રજૂઆત કરી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. ભગવાન પરશુરામની મહાઆરતી દ્વારા વાતાવરણને પવિત્ર બનાવી ને મહિલા મંડળ બહેનોએ આરતી સજાવટની સ્પર્ધા પણ યોજી હતી. પૂર્વ સંધ્યાના આયોજનમાં બ્રહ્મ સમાજના ઉપરાંત અન્ય સનાતન સમાજના લોકો પણ બહોળી સંખ્યામાં જોડાઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તારીખ દસ પાંચ બે હજાર ચોવીસના શ્રી પરશુરામ જન્મ મહોત્સવના સવારે દસ વાગે સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીધામ તાલુકા દ્વારા આરાધ્ય દેવ શ્રી પરશુરામ ભગવાનની શોભાયાત્રા સાથે વિશાળ કાર બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ હતું. આ રેલીમાં આમંત્રિત સંતો શાસ્ત્રી શ્રી ધનેશ્વરભાઈ જોશી, શાસ્ત્રી શ્રી નરેન્દ્રભાઈ રાજગોર, સમસ્ત બ્રહ્મ સમાજ પૂર્વ કચ્છના પ્રમુખ ઉમિયા શંકર જોશી, શ્રી હીરાલાલ મોતા, ટ્રસ્ટી અંજાર કચ્છ બ્રહ્મ સમાજ, શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીધામ તાલુકાના પ્રમુખ શ્રી ભાવેશભાઈ મઢવી, પૂર્વ પ્રમુખ આશીષભાઈ જોશી, જય પરશુરામ સેવા બ્રહ્મ સમાજ પ્રમુખ શ્રી મેહુલ રાવલના હસ્તે પ્રસ્થાન કરવામાં આવેલ હતું. ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ગાંધીધામ ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, નગરપાલિકાના અધ્યક્ષ શ્રી તેજસ શેઠ, પંકજ ઠક્કર, શહેર પ્રમુખ એ કે સિંહ, કારોબારી ચેરમેન કમલ શર્મા, કાઉન્સિલર પુનિત દુધેસજીયા, મોમાઈ ગઢવી તથા અન્ય ભાજપના પદાધિકારીઓ, સભ્યો તથા શ્રી રામ સેનાના શ્રી રાજભા ગઢવી દ્વારા રેલીનો ફૂલહાર આવકારીને શુભેચ્છા પાઠવેલ હતી.